નમસ્કાર ખેડૂત મિત્રો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે તારીખ ત્રેવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસને વાર મંગળવાર આ વિડીયોની અંદર આપણે જાણીશું જીરુના તાજા બજાર ભાવ તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો તો ચાલો ખેડૂત મિત્રો જાણી લઈએ જીરુના તાજા બજાર ભાવ રાજકોટ માર્કેટિયાની અંદર જીરુંના ભાવ પાંચ હજાર ત્રણસો એસી રૂપિયાથી પાંચ હજાર નવસો એસી રૂપિયા હળવદ પાંચ હજાર બસો રૂપિયાથી પાંચ હજાર આઠસો પચીસ રૂપિયા મોરબી ચાર હજાર પાંચસો રૂપિયાથી ચાર હજાર પાંચસો રૂપિયા બોટાદ પાંચ હજાર બસો પચીસ રૂપિયાથી પાંચ હજાર ચારસો રૂપિયા સસદણ ચાર હજાર રૂપિયાથી પાંચ હજાર સાતસો રૂપિયા गोडल चार हजार रूपयाजार नौ सौ रुपया रूपया सात सौ रूपया नौ सौ रूपया ऊंझा पांच हजार बसो रूपया छ हजार चार सौ पात्र रुपया थराद पांच हजार तरह सौ रूपया छ हजार रूपया पाटन चार हजार पांच सौ रूपया पांच हजार छ सौ रुपया તો ખેડૂત મિત્રો આ હતા આજના તાજા જીરુંના બજાર ભાવ વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં આજના માટે એટલું જ જય જવાન જય કિસાન